કવાંટ તાલુકા પંચાયતના પ્રમુખ પદે ભાજપના મિલનભાઈ રાઠવા વિજેતા થતાં કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. કવાંટ તાલુકા પંચાયતના પ્રમુખ પદના 2.5 વર્ષનો કાર્યકાળ પૂરો થતાં બીજા 2.5 વર્ષના પ્રમુખ પદ માટે આજરોજ કવાંટ તાલુકા પંચાયત ખાતે ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા મિલનભાઈ નવસિંહભાઈ રાઠવા અને કોંગ્રેસના પ્રતાપભાઈ રાઠવાએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી અને પ્રમુખ પદ માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના મિલનભાઈ નવસિંહભાઈ રાઠવાને 26માંથી 16 મત મળતા બહુમતીથી વિજય થયા હતા, જ્યારે કોંગ્રેસના પ્રતાપભાઈ રાઠવાને 10 મત મળ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો વિજય થતાં કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને ઉપસ્થિત સૌ કાર્યકરો, હોદ્દેદારોએ વિજેતા થયેલા મિલનભાઈ રાઠવાને ફૂલહાર કરી, મોઢું મીઠું કરાવી શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા ભાજપ મહામંત્રી રમેશભાઈ રાઠવા, કવાંટ તાલુકા પ્રમુખ સંજયભાઈ રાઠવા તેમજ કાર્યકરો અને હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા અને તાલુકા પંચાયત પ્રમુખ તરીકે વિજેતા થયેલા મિલનભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
તાલુકા પંચાયત પ્રમુખ પદ માટે આજરોજ ચૂંટણી યોજાઈ હતી. એમાં ભારતીય જનતા પાર્ટી તરફથી મિલનભાઈ નવલસિંહભાઈ રાઠવાનો મેન્ડેટ આવ્યો હતો અને કોંગ્રેસમાંથી પણ ઉમેદવારી થઈ હતી. ભારતીય જનતા પાર્ટીએ બહુમતી સાથે આ ચૂંટણી જીતીને મિલનભાઈ રાઠવાને પ્રમુખ તરીકે આજે ચૂંટાયેલા જાહેર કર્યા છે.
આજની તાલુકા પંચાયતની ચૂંટણીમાં તાલુકા પંચાયતની એમાં બે ફોર્મ ભર્યા હતા. એમાં અમને 16 વોટ મળ્યા અને કોંગ્રેસના સભ્યને 10 વોટ, એટલે અમે 16 વોટથી વિજેતા થયા.
તમે કયા પક્ષમાંથી છો?
અમે બીજેપી.
શું નામ તમારું?
મિલનભાઈ નરસિંહભાઈ રાઠવા.
બોલો ભારત માતા કી ભારત માતા કી
જય. જય.
ફુલહાર તો પહેરાવી દઈએ.
પહેલા.